આજની જન આક્રોશ મહા ઉપસ્થિત અમારા સાથી અને સિનિયર ધારાસભ્ય આનંદભાઈ પટેલ પૂર્વ ધારાસભ્ય આનંદભાઈ ચૌધરી સુનિલભાઈ ગામી અને મંચસ્થ પહેલી હરોળમાં બેઠા બીજી હરોળમાં બેઠેલા તમામ યુવા સાથીઓ વડીલો અને માતા બહેનો સાથે સાથે અમારી સામે ઘણા સમયથી બેઠેલા વડીલો યુવાનો અને માતા બહેનો બધા જ માટે એકવાર આપણે જોરદાર તાળીઓ પાડીએ સાથીઓ આ પૃથ્વી પર ઇતિહાસકારો એવું માને છે કે 60 લાખ પેલા માનવ સભ્યતાની શરૂઆત થઈ હશે માનવીની શારીરિક અને માનસિક વિકાસની શરૂઆત થઈ હશે લગભગ 10 થી પંદર હજાર વર્ષ પહેલા આ પૃથ્વી પર ખેતીની શોધ થઈ અને ખેતીની શોધની સાથે સાથે બીજા વિદેશી લોકોના આક્રમણો થયા કેવાનો મતલબ આપણે એ સભ્યતામાંથી આવીએ છીએ સમુદાયમાંથી આવીએ છીએ આદિ અનાદિ કાળથી વસનારો આદિવાસી સમાજ એ સભ્યતામાંથી આપણે આવીએ છીએ એ હું નથી કેતો એ ઇતિહાસકારો કહે છે તમે જોઈ લો આપણે તમે હડપ્પાની સંસ્કૃતિની વાત આવે એમાં આપણા અવશેષો મળે છે મેસોપોટેમિયા સંસ્કૃતિની વાત આવે એમાં આદિવાસીના સભ્યતા અને અવશેષો મળે છે એ સભ્યતા અને સંસ્કૃતિ એ સમાજમાંથી આવી છે ત્યારે જે લોકો આ વિસ્તારમાં અભ્યારણ લઈને આવ્યા છે જે લોકો આ વિસ્તારમાં સોલાર પ્રોજેક્ટ લઈને આવ્યા છે ત્યારે અભ્યારણ લાવનારા એ જંગલ ખાતાવાળાને પણ હું કહેવા માંગુ છું આ જમીનો વસનારા અમારા આદિવાસી પૂર્વજોની જમીનો છે તમારું જંગલ ખાતું ઓગણીસો ને સત્તાવીસ માં બન્યું અને તમે જો આ વિસ્તારમાં અભ્યારણ લાવીને અમારા લોકોને વિસ્થાપિત કરવાની વાત કરશો તો તે દિવસે તમારું જંગલ ખાતું પણ અહિયાં ઉભું રહેવા દઈએ અમે ત્યારે આપણા લોકો ગામડા ને ગામડા ખાલી કર્યા નર્મદા ડેમ હોય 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 પાનમ તમામ વખતે ગામડા ખાલી કરી આપ્યા છે રોડ આવે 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 હાઈવે સરકારી આવાસો નવી નવી પરિયોજના આવે એ કાકરાપાડ હોય સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય જ્યાં પણ સરકાર ની જરૂર પડી છે જ્યાં પણ દેશના વિકાસ માટે આદિવાસી નો ભોગ લેવામાં આવ્યો છે આદિવાસી પોતાનો ભોગ આપ્યો છે તમને અમે આશ્વાસન આપવા માટે આવ્યા છે તમે એકલા નથી એ દિવસે ખાલી અહીંથી આહવાન કરજો અમે ડેડીયા તો ખરા જ ઉમરગામ સુધી વિસ્થાપિત થોડ ચાલીસ લાખ આદિવાસીઓ જુદા જુદા ગામ પોતાના સમાજ પોતાના સંસ્કૃતિથી છીન ભીન થઈ છે આજે આપણા વિકાસની વાત આવે જયારે આ સરકાર મુંગી સરકાર સાંભળતી નથી પણ આદિવાસીઓના ભોગે વિકાસમાં સરકાર માને છે ત્યારે સાથીઓ એક થવાની જરૂર છે આજે તમારો વારો છે વ્યારા વારો આવશે આવનારા દિવસોમાં કેવડિયાવાળાનો વાળાનો માલ સામોટ હોય સાપુતારા હોય જે પણ પ્રોજેક્ટો આવે છે મતલબ દેશમાં આજે આપણે આઠ ટકા છે ગુજરાતમાં આપણે આજે પંદર ટકા છે પણ આદિવાસી આજે ધર્મ સંપ્રદાય હોય પાર્ટી હોય સંગઠનો હોય બધામાં વેચાયેલો છે એક નથી થતો ઘણીવાર એવું થાય છે કે આજે સોનગઢ વાળાનો વારો છે એ લોકો એમના પર આવશે એ લોકો જાણે આપણે નથી જવું ક્યારેક એવું થાય છે કેવડિયા જાણે

નથી ત્યારે જે સ્થાનિક લોકો આપણા જાતિના સરટી પરથી ચૂંટાયેલી જાય છે આપણું પ્રતિનિધિત્વ કરવા માટે આપણે વિધાનસભા અને લોકસભામાં મોકલીએ છીએ પણ આપણો પ્રતિનિધિત્વ કરવાને બદલે પાર્ટી વસ્ત થઈને જાય છે ત્યારે એવા લોકોને પણ ઓળખવાની જરૂર છે રાતે ગાંધીનગર થી મોડા એવા છે એટલે ઉજાગર ના લીધે જવું ઘડું બેસી ગયા કાલે વ્યારા નું આમંત્રણ હતું આનંદભાઈ પટેલ સાહેબ અને મને બહુ જ આગ્રહ કરતા હતા પણ વિધાનસભાના સત્રની સાથે સાથે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીની પણ સાંજે બેઠક હતી સાથે સાથે અત્યાચાર નિવારણની પણ સાંજે બેઠક હતી તકેદારી અને મોનિટરિંગની એટલે મોડા ત્યાં એટલે થોડા ગળામાં પણ પ્રોબ્લેમ છે મને માફ કરજો પણ અમે તમારી સાથે છે તમે જ્યાં પણ આહવાન કરશો ત્યાં અમે અમારી પૂરી સેના સાથે તમારી સાથે આવી ઉભા રહીશું ક્યાં સુધી

જ્યાં પણ જરૂર પડશે આદિવાસી સમાજ યાદ કરશે કે તમે આદિવાસી સમાજ નું બોલો છો નહીં બોલવાનું તે દિવસે સૌથી પહેલા પાર્ટીઓના પાટિયા પણ અમે ઉતારી સમાજ એ સર્વોપરી છે આદિવાસી ના જાતિના દાખલા પરથી અમે ચૂંટાઈ આ ચાલુ સરકારના ધારાસભ્યને તમારે કેવું પડશે એમને જગાડવા પડશે ત્યારે આજની પરિસ્થિતિ આજે દેશ અને દુનિયાની નજર આદિવાસીઓની જળ અને જંગલની વડીલો માતા બહેનો ક્યા પણ જરૂર પડે બધા આપણે સાથે રહીને આગળ વધતા રહીશું વધારે વિશેષ નથી કહેતા પણ આજના આ કાર્યક્રમ માં અમને આમંત્રિત કર્યા અમારું સન્માન કર્યું અમને બોલવા માટેની